Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રાષ્ટ્રસંત ચતુર્થ પટ્ટાચાર્ય આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજના અમદાવાદમાં આગમન. અમદાવાદમાં 6 જુલાઈએ મંગલ પ્રવેશ મહોત્સવ યોજાશે. આ સમગ્ર કાર્યક્રમ જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત થશે. આશીર્વાદ અનુકંપા મહોત્સવની શરૂઆત સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટીના સ્વર્ણિમ ગ્રુપ કેમ્પસથી કરવામાં આવી અને આ મહોત્સવનો મહાપ્રવેશ 6 જુલાઈના રોજ જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતે થશે. ભારતમાં મહાન રાષ્ટ્રસંત, પ્રાકૃત ભાષાના પ્રખર સંત સરસ્વતી શિરોમણી, કઠોર તપસ્વી, તીર્થોદ્ધારક, આધ્યાત્મિક યોગી એવા આચાર્ય સુનિલ સાગરજી મહારાજ 62 સાધુ અને સાધ્વીજી સાથે ગુજરાતના પ્રથમવાર ચાતુર્માસ માટે પધારી રહ્યા છે. અમદાવાદમાં ચાતુર્માસની ઘોષણા સાથે જ સમગ્ર જૈન સમાજ તેમજ જૈન જનમાં ઉત્સાહ તેમજ આનંદની લાગણી ફેલાયેલી છે. શિરોમણી પરમ સંરક્ષણ સૌભાગ્ય મલજી કટારિયા, પરમ સંરક્ષણ કૌશિકભાઈ જૈન, ગૌરવ પ્રમુખ રાજેન્દ્રભાઈ કટારિયા, અધ્યક્ષ રાજેશભાઈ શાહ, મહામંત્રી ઋષભભાઈ જૈન, કાર્યાધ્યક્ષ લોકેશભાઈ કડિયા ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટી અને સ્વર્ણિમ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓને અને ફેકલ્ટીને તમામ સાધુ સાધ્વીજીઓએ આશીર્વાદ આપ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે આચાર્યના મહોત્સવમાં ભારતના દરેક રાજ્યમાં શ્રેષ્ઠીગણ, ઉદ્યોગપતિઓ, વિદ્વાનો સંખ્યામાં ઉપસ્થિત રહેશે. 6 જુલાઈ રવિવારના રોજ 10,000થી વધુ વિશાળ ધર્મ પ્રેમી અને ભક્તો ઉપસ્થિતિમાંનું આચાર્યનું રથયાત્રા સહિત ભુવનદેવ ચાર રસ્તાથી અમદાવાદમાં મંગલ પ્રવેશ થશે. આ રથયાત્રા ગુજરાત કોલેજના પ્રાંગણ પાસે પહોંચશે અને અહીં વિશાળ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આચાર્યના ચાતુર્માસ દરમિયાન સમાજના ઉત્થાન માટે સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક, પ્રાકૃતિક ભાષા તેમજ આરોગ્યલક્ષી કાર્યો કરવામાં આવશે તેમજ આચાર્યના વ્યાખ્યાન અને પ્રવચનથી જન જનને આશીર્વાદ, સમાજને પ્રોત્સાહન મળશે. આ સમગ્ર કાર્યક્રમ અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત કરવામાં આવ્યો છે.
સ્વર્ણિમ સ્ટાર્ટઅપ યુનિવર્સિટીનો પ્રેસિડેન્ટ છું અને વર્ષાયોગ ચાતુર્માસ સમિતિનો મહામંત્રી છું. અમારા અધ્યક્ષ શ્રી રાજેશભાઈ જૈન છે અને ગૌરવ અધ્યક્ષ શ્રી રાજનભાઈ કટારિયા અને શિરોમણી અધ્યક્ષ અમારા કટારિયા બાબુજી છે. આ એક સમિતિ છે. કાર્યક્રમની રૂપરેખા એવી છે કે 6 તારીખે સવારે 7 વાગે સોલા રોડ ભુવનદેવ ચાર રસ્તાથી આચાર્યશ્રી અને અમદાવાદના 10,000થી વધારે શ્રાવકોની સાથે અમદાવાદમાં મંગલ પ્રવેશ કરશે. આપણા મેયર શ્રી પ્રતિભાબેન ઝંડી બતાવીને કર્ણાટીનો દ્વાર ખોલશે અને પછી આચાર્યશ્રીનો ભવ્ય પ્રવેશ થશે. ત્યાંથી સવારે 7, 8 વાગે, 8 વાગે 25 મિનિટે ત્યાં ગુજરાત યુનિવર્સિટી પહોંચીને ધ્વજારોહણ થશે, જે અમારા જૈન ધર્મનું ધ્વજારોહણ હોય છે. પછી મંડપ ઉદ્ઘાટન થશે અને પછી આચાર્યશ્રીનું અમદાવાદમાં પહેલી વખત પાદ પ્રક્ષાલન થશે અને મંગલ પ્રવચન થશે, જે આ ચાતુર્માસની શરૂઆત થશે. પછી રોજ પ્રોગ્રામ થશે. વિશેષ પ્રોગ્રામ 10 તારીખે છે, ગુરુ પૂર્ણિમા છે, જે આપણે જાણીએ છીએ કે ગુરુ પૂર્ણિમાની દિવસે ગુરુનો આશીર્વાદ લેવો જોઈએ. આખા ભારતમાંથી ગુરુદેવના શિષ્યો આ દિવસે આવશે.
એમાં લગભગ 5થી 10 હજાર લોકો બહારથી આવશે અને અમદાવાદના લોકો, ગુજરાતના બધા ભેગા થઈને આચાર્યશ્રીનો આશીર્વાદ લેશે. ગુરુ પૂર્ણિમાની જે શિષ્ય તરીકે ગુરુને આશીર્વાદ લેશે. 13 તારીખે રવિવારે એક ભવ્ય પ્રોગ્રામ હોય છે, જે ચાતુર્માસની એ દિવસે કોઈ પણ અમારા મુનિ એ દિવસે એક સંકલ્પ લે છે અને ચાતુર્માસની કળશની સ્થાપના કરે છે. એ દિવસથી પછી એ સાધુ ત્યાં બંધાઈ જાય છે ને એક સરાઉન્ડિંગ એરિયા પછી બહાર જતા નથી. એ દિવસે કલશની સ્થાપના થશે. એ દિવસે બી 10,000થી વધારે શ્રાવકો ઊભા રહી, ઉપસ્થિત રહી અને ચાતુર્માસની સ્થાપના કરશે, કલશની સ્થાપના કરશે અને ભવ્ય પ્રોગ્રામ હશે. એ પ્રોગ્રામ 1:30 વાગ્યાથી ચાલુ થશે. પછી આખા ચાતુર્માસમાં પ્રાકૃત ભાષાના ક્લાસ ચાલશે, પ્રાકૃત ભાષાનો વિસ્તાર થશે, વિધાન, પ્રવચન, છોકરાઓ માટે, બાળકો માટે, પરિવાર માટે, ધર્મ માટે, સમાજ માટે અલગ અલગ કાર્યક્રમ આચાર્યશ્રીના બહુ વિશેષ કાર્યક્રમો છે, જેની રૂપરેખા અને સમય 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 પર આપને બતાવીશું. આપ સૌનું મારી વિનંતી છે, નિવેદન છે કે આ વાત આપ સૌના માધ્યમથી દરેક પરિવાર સુધી પહોંચે એવું આપ સૌ.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મમ હૈયામે વહ્યા કરે. પવિત્ર શુભ થાઓ આજ સકલ વિશ્વનો, એવી ભાવના નિત્ય રહે. સૌ જગતનું મંગલ થાઓ, વિશ્વનું કલ્યાણ થાઓ, એવી ભાવના સાથે આ મોટો મુનિ સંઘ આ અમદાવાદની ધરતી પર આવ્યા છે. प्रकृति, पर्यावरण और प्राचीन संस्कृति को जीने वाला यह तपस्वियों का संघ यहाँ चतुर्मास करेगा और दूर दूर से लोग सम्मिलित होंगे। ध्यान रखिए, संत है तो संस्कृति है, संत है तो सदाचार है, संत है तो वसंत है और संत नहीं है तो कुछ नहीं। आज आधुनिकता की अंधी दौड़ में इलेक्ट्रॉनिक मीडिया के माध्यम से, सोशल साइट्स के माध्यम से बहुत जल्दी से नैतिक पतन होता जा रहा है और ढेर सारी समस्याएं जीवन में आ रही हैं। ऐसे में अगर कहीं सुकून मिलता है तो कोई तपस्वियों के चरणों में मिलता है। दिगंबर मुनियों की साधना और रूप देख करके लोगों को आश्चर्य भी होता है, लेकिन जब पास में आते हैं तो बहुत आनंद भी होता है कि इस कलयुग में भी सतयुग के संतों के दर्शन हो रहे हैं। पत्रकार बंधुओं, आज जरूरत है अहिंसा की, सदाचार की, शाकाहार की और आपसी भाईचारे की। युद्ध किसी भी खून किसी भी समस्या का हल नहीं है। युद्ध से समाज का, दुनिया का नुकसान हो रहा है और बेकसूर लोग मारे जा रहे हैं। हमारा देश सौभाग्यशाली है जो कभी पहले आक्रमण नहीं करता है, लेकिन कोई आक्रमण करता है तो उसका मुंह तोड़ जवाब देता है। फिर भी आज जिस तरह से अंधाधुंध आक्रमण चल रहे हैं, चाहे इजराइल का, ईरान का हो और चाहे हमास का, रूस का हो, ये दुनिया के लिए, सृष्टि के लिए खतरनाक है। भगवान से प्रार्थना करें कि सबको सद्बुद्धि मिले, क्योंकि इंसान को जीने का एक ही रास्ता है, वो भी सिर्फ अहिंसा। अहिंसा के दम पर ही सृष्टि जिंदा रह सकती है। यदि सारे देश अपने अपने परमाणु बम निकाल लेते हैं तो धरती पर कुछ भी नहीं बचे।